तो चलिए शुरू करते हैं।
ચોખાની મમરી બનાવશું. મમરી પણ કહેવાય અને ફરફર પણ કહેવાય. તો એના માટે આપણે જો અહીંયા ચોખાનો લોટ લઈ લીધો અને પછી નાખવાનો લોટ. આમાં હું શું નાખ્યું માસી તમે?
નિમક અને
નિમક અને ખારો. બરાબર રીતે ઉકળી જાય પછી આ લોટ છે ને એ નાખવાનો ને મિક્સ કરવાનો આમાં. તો આને બરાબર રીતે ઉકળવા દે હું. હવે પાણી એકદમ ઉકળી ગયું. હવે આપણે ફટાફટ આને હલાવવા માંડીએ. તૈયાર થઈ ગઈ ખીચી અને હવે આપણે તેલ પણ લઈ લીધું. બે હંસા વારા ફરતી ભરાઈ જાય ને તેલ નાખી ને આમાં મહરી લે હે માસી. મહરીને પછી હંસા ભરી લેવાના, બરાબર ને? પેલા એમાં તેલ લગાવી દેવાનું હંસામાં, જેથી કરીને ખીચી ચોટે નહીં. તો તૈયાર થઈ ગયો આપણો આ હંસો ભરાઈ ગયેલો. હવે આપણે સ્ટાર્ટ જ કરવાનું છે. ફાઇનલી આપણે મમરી તૈયાર થઈ ગઈ છે. હવે એને બરોબર રીતે સુકાવા દેવું તડકામાં. એટલી બનાવી મેં, બહુ મસ્ત દેખાવા આવે. પાટા બનાવ્યા ને વા ગુજરા બનાવ્યા. આ ગુજરા છે, આ પાટા. મમરી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે છે ને આપણી મમરી સુકાઈ જાય અને પછી એમને તળીને દેખાડીશ.
તો મમરી આપણી તૈયાર થઈ ગઈ છે. આખે આખો ટબ ભરાઈ ગયો. જો. મમરી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. જો તરી લીધી, એમાં કલર કલરની પણ મેં કરી હતી, એ પણ તૈરી. અને આ પાટા આપણે જે કર્યા હતા એ. તો કેવી લાગી? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.